સાતસો વીસ માર્કની નીટ એક્ઝામ, એમાં પચાસ ટકા માર્ક્સ શેના આવવાના છે? બાયોલોજીના આવવાના છે. Three sixty out of three sixty બાયોલોજીમાં લાવવા હોય તો NEET બે હજાર છવ્વીસ માટેની પરફેક્ટ સ્ટ્રેટેજી શું હોઈ શકે, રાઈટ? તો Chapters ઘણા બધા છે, એમાંથી જે હાઈ વેટેજ તમે કહી શકો કે બે ચેપ્ટર છે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડના, આનુવંશિકતા ભિન્નતાના સિદ્ધાંતો અને આનુવંશિકતાનો આણ્વીય આધાર. ઘણી વખત મોલેક્યુલર બેઝિસમાંથી આઠથી નવ ક્વેશ્ચન પણ પૂછાઈ જાય છે. તો આ બે ચેપ્ટર થઈને ત્રીસ માર્ક કવર, ત્રીસ ટકા માર્ક્સ કવર કરે છે, રાઈટ? તો એકદમ જાદુઈ વસ્તુ છે બાયોલોજીમાં માર્ક્સ લાવવા, ત્રણસો સાહીઠ લાવવા ઇઝી વસ્તુ છે અને બે ચેપ્ટર કરી નાખ્યા તો ત્રીસ ટકા માર્ક્સ તમારા એમનેમ જ આવી જશે. તો હાઈ વેટેજવાળા Chapters છે, કન્સેપ્ચ્યુઅલ Chapters છે, એને પ્રોપર રેડી કરજો. ઇકોલોજીના જે ત્રણ ચેપ્ટર છે બોટનીમાં, એમાંથી સોળ ટકા ક્વેશ્ચન પૂછાય છે. વનસ્પતિ દેહ ધાર્મિક વિદ્યા physiology, photosynthesis, respiration, plant growth and development, એમાંથી દીકરા ચૌદ ટકા ક્વેશ્ચન પૂછાય છે. વનસ્પતિમાં વિવિધતા, લિવિંગ વર્લ્ડ, બાયોક્લાસિફિકેશન અને પ્લાન્ટ કિંગડમ, આમાંથી દીકરા બાર ટકા ક્વેશ્ચન. વનસ્પતિમાં પ્રજનન એટલે કે સેક્સ્યુઅલ રિપ્રોડક્શન ઇન ફ્લાવરિંગ પ્લાન્ટમાંથી છ ટકા ક્વેશ્ચન. કોષ અને કોષ ચક્ર બંને અગત્યના Chapters છે, ઘણીવાર બંનેના થઈને આઠથી દસ એમસીક્યુ પણ પૂછી લેતા હોય છે. વાત કરીએ સપુષ્પી વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા સાત ટકા, મોર્ફોલોજીમાંથી ચાર ટકા ક્વેશ્ચન એનાટોમીમાંથી પૂછાય છે. જૈવ અણુઓ થ્રી પર્સન્ટ કવર કરે છે. હવે ઝુઓલોજીમાં જુઓ, હ્યુમન ફિઝિયોલોજી. હ્યુમન ફિઝિયોલોજીમાંથી નીટ એક્ઝામમાં મેક્સિમમ ક્વેશ્ચન પૂછાય છે, પિસ્તાલીસ ટકા જેટલા ક્વેશ્ચન પૂછાય છે, જેમાં માનવ પ્રજનન પ્રાજનનિક સ્વાસ્થ્યમાંથી સોળ ટકા ક્વેશ્ચન, પ્રાણી સૃષ્ટિમાંથી દસ ટકા ક્વેશ્ચન, ઉદ્વિકાસ અને બાયોટેકનોલોજી જુઓ પંદર ટકા વેટેજ છે, બહુ મોટું. માનવ સ્વાસ્થ્ય અને રોગો સાત ટકા, રચનાકીય આયોજન એનિમલ ટિશ્યુમાંથી પાંચ ટકા અને માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવોમાંથી બે ટકા ક્વેશ્ચન પૂછાય છે. તો આનો હેતુ શું છે? શું મેમ અમે હાઈ વેટેજ ચેપ્ટર જ કરીએ? ના બાબા ના, ત્રણસો સાહીઠમાંથી ત્રણસો સાહીઠ ફૂલ માર્ક્સ બાયોમાં લાવવા છે તો બધી જ વસ્તુ કરવી પડશે. એનસીઈઆરટી લાઈન બાય લાઈન કરવી પડશે, રાઈટ? એમાં આગળ ઇન્ટ્રોડક્શન આપ્યું છે, સાયન્ટિસ્ટ આપ્યા છે, લાસ્ટ યર બંનેમાંથી ક્વેશ્ચન પૂછાયા હતા, અને સમરી આપી છે, સમરીમાં કોઈ ન્યૂ ટોપિક આપ્યો છે, એ બધું જ રેડી કરવાનું છે.
હવે રિવિઝન માટે શું કરવાનું? તો રિવિઝન માટે ટેસ્ટ આપો, ક્વેશ્ચન સોલ્વ કરો, રાઈટ? જેટલા ક્વેશ્ચન સોલ્વ કરશો એટલા રિવિઝન થશે. એક ટોપિકમાંથી દસ એમસીક્યુ સોલ્વ કર્યા, દસ વાર સેમ ટોપિકનું રિવિઝન થયું. તો this is very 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 important, right? તો આટલી વસ્તુ કરવાની છે જેથી કરીને બાયોમાં three sixty out of three sixty આવી શકે. અને એકવાર આ માર્ક્સ સિક્યોર થઈ ગયા ને પછી તમારું ફિઝિક્સ કેમિસ્ટ્રી ઉપર બર્ડન થોડું ઓછું થઈ જશે. તો શું માનવું છે તમારું? કેટલા માર્ક્સનો તમારો ગોલ છે NEET twenty twenty સિક્સમાં લાવવાનો? કઈ મેડિકલ કોલેજમાં જવાની ઈચ્છા ધરાવો છો? ફટાફટ કમેન્ટ કરીને જણાવો. અને જો તમને આવી કોઈ નવી સ્ટ્રેટેજી જોઈતી હોય તો મને કમેન્ટમાં જણાવશો, જેથી નેક્સ્ટ ટાઈમ હું એને કવર કરું. If you want help with revision, right, તો તમારે રિવિઝન માટે પણ કોઈ વસ્તુ જોઈતી હોય તો તમે મને જરૂરથી જણાવી શકો છો. કોઈ સારી વસ્તુ હશે તો હું ચોક્કસથી તમારા માટે મહેનત કરીને એ વિડીયોઝ બનાવીશ. તો ચાલો મળીએ પાછા કોઈ સેશનમાં. ટાટા.